જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે સાંજના 5:45 થઈ ગયા છે અને આપણે જઈએ છીએ બહાર. કઈ બાજુ જઈએ છીએ તે તમને બતાવશું, આગળ જોડાયેલા રહેજો. ચાલો આપણે નીકળીએ. તો મિત્રો, આપણે જો આપણી ગાડી પડી છે અને થોડુંક રીપેરીંગ કામ કરાવવા જવાનું છે. તો કઈ બાજુ જાય છે, કયા ડૉક્ટરને મળીએ છે એ તો તમને આગળ આગળ બતાવશું અને મળાવશું. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો.
ફોટો પાડો માં એનો. અલા, ફોટા પાડ્યા તમારા. અલા, કાંઈક કયો, મારાથી નથી જોવાતું. એ ભાઈ વિપુલભાઈ, આ ફોટા પાડે આ ભાઈ. જો કાંઈ શૂટિંગ નહીં ઉતારો.
મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ દવાખાને અને ડૉક્ટર આવી ગયા છે. હવે દવાખાને પહોંચ્યા પછી શું થાય છે તે જોવાનું છે. તો ચાલો મિત્રો, આપણી ગાડીની થઈ ગઈ છે સારવાર શરૂ. એનું ક્લેજ વાયર આવી ગયું છે
પણ હવે કાઢી નાખ્યું ને પેટ્રોલ આવી જાય ને એની ગાડી નાખવું છે.
અને આપણે ડૉક્ટર પણ આવી ગયા છે.
સમજી ગયો? હવે નાખવું એ પેલે.
હવે બાટલો ગાડીને ચડાવે કે આપણને ચડાવે એ કંઈ નક્કી નથી ભાઈ.
હા.
તો ચાલો મિત્રો, જો આપણે ડૉક્ટર સાહેબે સારવાર કમ્પ્લીટ કરી દીધી છે. નોર્મલ સારવાર હતી તો આપણે થઈ ગઈ છે, હિરણભાઈએ કમ્પ્લીટ કરી દીધી. તો મિત્રો, આપણને ડૉક્ટર સાહેબે ચા પણ મગાવી છે અને ચા પણ આવી ગઈ છે. હા, ઓલા કેન ગોળે તેલ પાઈને એડિયું કાઢે નહીં તો સારું એવું દેખાય છે. સાહેબ ચામાં બીજી છે. ડૉક્ટર સાહેબ, આ બાજુ તો જુઓ જરાક. હા, જોયું તો ખરું હો ભાઈ. તો ચાલો મિત્રો, મીઠી મધુરી ચા. મિત્રો, આપણે વાગી ગયા છે અત્યારે 7:30 થઈ ગયા છે અને આપણે ગયા હતા કણઝા ગાડીની રિપેરિંગ કરાવવા. તો આજનો બ્લોગ આપણે સ્પેશિયલ ગાડીને રિપેરિંગનો આવશે. તો આજનો વિડીયો તમને સારો લાગે તો ખેડૂતની ચેનલ, ગામડાની ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય ત્યાં ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.